Welcome મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આંગણવાડી અને તેડાગર બે હજાર પચીસ માટે જે ભરતી આવેલી છે એના માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી ફોર્મ ભરતી કરી વખતે, કે જેથી કરી તમારું ફોર્મ રિજેક્ટ ના થાય અને તમને ફોર્મ ભરવામાં આસાની રહે. તો આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસ એના માટે જે શરતો એની વેબસાઇટ ઉપર, ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપેલી છે, તેના જે નિયમો છે તે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આંગણવાડી અને તેડાગરની જે ભરતી આવેલી છે બે હજાર પચીસ માટે, તેના અંદર તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી, ધ્યાનમાં લેવી કે જેથી કરી તમારું ફોર્મ રિજેક્ટ ના થાય અને તમને આસાનીથી આ પદ માટે તમને નોકરી મળી રહે. તો સૌથી પહેલો સવાલ જે તમને મૂંઝવે છે તે જોઈશું. આંગણવાડી કાર્યકર અથવા તેડાગરની પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો એનો જવાબ છે, તમે અરજી કરો તે વખતે તમારી ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષ હોવી જોઈએ. બીજો સવાલ, આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટે ઓછામાં ઓછું કેટલું ભણતર હોવું જોઈએ? તો એનો જવાબ છે, કાર્યકર માટે તમારે બાર પાસ તથા તેડાગર માટે તમારે દસ પાસ કરેલું હોવું જોઈએ. ચોથું છે, વિધવા મહિલા આંગણવાડી માટે ભરતી માટે અરજી કરી શકે કે કેમ? તો જવાબ છે હા. એનું વિધવાનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું રહેશે તથા જે તે દિવસે ડોક્યુમેન્ટ ચકાસણી હશે તે દિવસે તેને હાજર રાખવું જરૂરી છે. સવાલ, એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર માટે એક જ કુટુંબમાંથી કેટલા સભ્ય અરજી કરી શકે છે? તો એનો જવાબ છે, એક જ સભ્ય અરજી કરી શકે છે. જો આંગણવાડી અથવા આંગણવાડીમાં કાર્યકર અથવા તેડાગર માટે કોઈ પણ ઘરમાંથી કોઈ એક હશે તો બીજી ભરતી માટે તમે અરજી કરી શકો નહીં, તમારી અરજી રદ થશે. જે રીતે તમારી જો સાસુ પહેલાંથી આંગણવાડીમાં હશે અને તમે વહુ તરીકે અરજી કરશો એમાં, તો તમારી અરજી રિજેક્ટ થશે. કાં તો સાથે સાસુ વહુ બંને અરજી કરશો તો બંનેના ફોર્મ રિજેક્ટ થશે. દેરાણી જેઠાણી પણ નહીં ચાલે, બે બહેનો હોય તો પણ નહીં ચાલે, નણંદ ભાભીના સંબંધ પણ નહીં ચાલે. કોઈ પણ બે વ્યક્તિ હશે કુટુંબના સેમ તો તમારી અરજી રિજેક્ટ થવાના ચાન્સીસ વધી જશે. હવે પગાર ધોરણ કેટલું રહેશે? તો આંગણવાડીમાં કાર્યકર માટે હાલની તારીખે જે ચાલે છે તે દસ હજાર રૂપિયા કાર્યકર માટે તથા પાંચ હજાર તેડાગર માટે. હજુ કોર્ટમાં ચુકાદો આવેલો નથી, પગાર વધારો થવાની શક્યતા પણ છે. જો તમને કોઈ પણ પ્રશ્નો હોય આંગણવાડીને લગતા તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે એને ડિટેલમાં સમજીશું. Thank you.